નમસ્કાર છો ન્યૂઝ હવે સમાચાર રાણપુર શહેરમાં પ્રાંત અધિકારીની હાજરીમાં રાત્રિ સભા યોજાઈ વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા મોટી સંખ્યામાં લોકો હાજર રહી ગામના પડતર પ્રશ્નોની રજૂઆત કરી બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં રાણપુર ગ્રામ પંચાયત ખાતે બરવાડા પ્રાંત એસપી ચૌધરીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ જેમાં રાણપુર મામલતદાર સાહેબ બેબી ગોહિલ તેમજ નાયબ મામલતદાર નીરવ વ્યાસ તાલુકા વિકાસ અધિકારી રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર તલાટીકમ મંત્રી અને અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાણપુર શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકો દ્વારા તેમના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ જેના અનુસંધાને પ્રાંત અધિકારી દ્વારા તેમના પ્રશ્નોના નિરાકરણ થાય તેવી ખાતરી આપી હતી આ રાત્રી સભાનું આયોજન રાણપુરમાં પ્રથમવાર થતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામ લોકોનું એવું રજૂઆત છે કે દર વર્ષથી આવી રાત્રિ સભાનું આયોજન કરવામાં આવે જેથી લોકોના પ્રશ્નોનું નિરાકરણ થાય તેઓ ગામ લોકો દ્વારા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી આ રાત્રિ સભામાં મોટી સંખ્યામાં લોકો હાજર રહી વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી રિપોર્ટર વિપુલ લોહાર બીવન ન્યૂઝ રાણપુર દર્શક મિત્રો બીવન ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો બે લાયકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે આપણો હયાત એક જ કામમાં આવે છે એટલે છતાં પણ વિસ્તૃત માહિતી પાણી પુરવઠાના અધિકારી છે હું એમને આપું હેમન્સ સાવેની એના માટે જવાબદાર છીએ બધા પણ એટલે તમે એ દિવસે જે માપવા આવો તો માણસો પૂરતા પૂરા પાડો એને ત્યાં ખૂંટ લગાવી દો અને તલાટી શ્રી જોડી રાખો કે તમે એના લેટ લોંગ લઈ લો કારણ કે ખૂંટ તો કાલકોલ વખો વખોડી નાખશે ને પણ લેટ લોંગ હશે તો એ તો ક્યાંય નથી જવાના લેટીટ્યુડ ને લોંગીટ્યુડ લઈ લીધા તો એ તો ક્યાંય જવાના જ નથી તો ત્યાં તમે ફરીથી લગાવી શકશો એટલે આ રીતનું થઈ શકશે રાણપુર આપના અધ્યક્ષ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું છે અત્યારે રાત્રિ સભાની અંદર બહુ પ્રતિસાદ મળ્યો એ બદલ હું રાણપુરના જે નિવાસી છે એ બધાને હું ખૂબ ખુબ આભારી છું અત્યારે મોટાભાગના જે પ્રશ્નો હતા આપણા દબાણ છે રોડ છે રસ્તા છે ગટર છે એ બાબતના હતા મોટાભાગના પ્રશ્નો આપણે યા તો એનું કઈ પણ કામ ચાલુ છે અને જેનું કામ ચાલુ નથી એને ડેફિનેટલી એને નોટડાઉન કરી લેવામાં આવ્યા છે અને ટૂંક સમયની અંદર એનો સંપૂર્ણ અને હકારાત્મક નિકળ આવે એ રીતનો પ્રયત્ન સંપૂર્ણ તંત્ર દ્વારા કરવામાં આવશે અહીંયા લોકો દ્વારા જે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે આજે કેટલા સમય માટે નિકાલ કરવામાં આવ્યો છે જે પ્રશ્નોની નિકાલ જે રજૂઆત કરવામાં આવેલી છે એમાં કેટલાક પ્રશ્નો ધારો કે સીએચસી નો પ્રશ્ન છે કે બીજા દબાણ માં એના પ્રશ્નો છે તો એમાં નોટિસો આપેલી છે પેલામાં જે જમીન ફાળવવાની કાર્યવાહી છે ચાલુમાં છે આવતા મહિને આવતા વીકની અંદર થઈ જશે એના સિવાયના અમુક જે પ્રશ્નો છે એ સરકારની જે ગાઈડલાઇન છે એ મુજબ સમય મર્યાદા એની અંદર પૂરા કરવામાં આવશે અમારા તરફથી પ્રયત્ન એ હશે કે જલ્દી